અબડાસા તાલુકાના છાડુરા મધ્યે મેરા રંગ દે બસંતી ચોલા પાર્ટ 2 અંતર્ગત ત્રિવિધ વય નિવૃત્તિ અધિકારી શ્રી, પાંચ નવનિયુક્ત કર્મચારીગણ તેમજ પ્રતિભા સંપન્ન વિદ્યાર્થીઓના સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કચ્છ મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાંસદશ્રીનું તમામ ગ્રામજનોએ વાતે ગાતે સ્વાગત કર્યું હતું. ત્યારબાદ પ્રથમ ઓરસિયા મેઘવાળજીની પ્રતિમાનું આરોપણ ખાતમુહૂર્ત સાંસદશ્રી દ્વારા કરવામાં આવ્યું હતું. વય નિવૃત્ત બે અધિકારીઓ પૈકી શિક્ષણ સેવા વર્ગ 2માંથી વય નિવૃત્ત મેળવનાર હર્ષદભાઈ ગરવા તેમજ પોલીસ સબ ઇન્સ્પેક્ટર કિશોરભાઈ સિજુનું સન્માન સાંસદશ્રી તેમજ સામાજિક ન્યાય સમિતિના ચેરમેન પરસોત્તમભાઈ મારવાડાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. તેમજ નવનિયુક્ત પાંચ સરકારી કર્મચારીઓનું સન્માન દયાપર મામલતદાર સાહેબ શ્રી નવીનચંદ્ર મારુ સાહેબ, બીએસએફના આસિસ્ટન્ટ કમાન્ડન્ટ સતવિન્દ્રસિંહ, નલિયા પીઆઈ વીએમ ઝાલા સાહેબ, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અબ્દુલ સાહેબના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ છેવાડાના છાડુરા ગામનું શિક્ષણ ક્ષેત્રે રાજ્યના નામના ધરાવે છે. છાડુરા ગામમાં ડોક્ટર, વકીલ, એન્જિનિયર, આર્મી, શિક્ષણ, આરોગ્ય તેમજ પોલીસ વિભાગમાં અનેક કર્મચારીઓ નિવૃત્ત થઈ ગયા છે, તો મોટી સંખ્યામાં હાલ ફરજ બજાવી રહ્યા છે. આ પ્રસંગે ગામના આગેવાનો ધનજીભાઈ સીજુ, આશાભાઈ સીજુ, ઠાકરશીભાઈ સીજુ, હરજીભાઈ ખોખર, લખમશી સીજુ, ખીમાજીભાઈ ગોરડિયા, હંસરાજભાઈ પરગડુ, સુરજીભાઈ સીજુ, દામજીભાઈ ખોખર, દેવજીભાઈ સીજુના હસ્તે પધારેલ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્વાગત પ્રવચન પૂર્વ આસિસ્ટન્ટ કમાન્ડન્ટ એલ.કે. ગરબા દ્વારા કરવામાં આવ્યું હતું, તેમજ પ્રસંગ પરિચય રમેશભાઈ સીજુએ કર્યું હતું, જ્યારે વ્યવસ્થા હરેશભાઈ, અશોકભાઈ સીજુ, ખીમજી પરગુડુ, કીર્તિ સીજુ, નવીન સીજુ, મોહન સીજુ, મુકેશ સીજુ, વિનોદ સીજુએ સંભાળી હતી. તેમજ સમગ્ર કાર્યક્રમનું સંચાલન કલ્પેશ પરગડુ, ભરત સીજુએ કર્યું હતું, તેમજ આભાર વિધિ અશોકભાઈ સીજુ દ્વારા કરવામાં આવી હતી. NCB ટુડે પ્રતિનિધિ, નલિયા, અબડાસા, કચ્છ.
આજે છાડુરા
હર્ષદભાઈ ગરવા સાહેબ અને કિશોરભાઈ સિજુ સાહેબને વિનંતી કરીશ કે તેઓ પોતાના સ્થાને ઊભા રહે.
સમારોહ, જેની અંદર આજે અહીં અમારા અનુસૂચિત જાતિ સમાજના જે નિવૃત્ત અધિકારીઓ છે એમનું સન્માન કરવામાં આવ્યું હતું ગામ દ્વારા વિશિષ્ટ અને વિશેષ રૂપે જે લોકો
રમદાનભાઈની એવી ઈચ્છા હતી કે હું સ્વેચ્છાએ એમનું સન્માન કરું.
જેમની નિમણૂક થઈ છે એમનો આવકાર અને
એક લાગણી છે.
વિદ્યાર્થીઓને સન્માનનો એટલે આવો ત્રિવેણી સંગમ આ કાર્યક્રમ હતો અને છાડુરા ગામ એટલે કે આ ગામની અંદર દાયકાઓ પહેલાં શિક્ષણની જ્યોત અહીંથી પ્રગટી હતી અને આજે કદાચ 25 ઘર હશે, પણ નોકરી કરનારા ક્લાસ 1 હોય, 2 હોય, ઇન્સ્પેક્ટર હોય, વકીલ હોય, ડૉક્ટર હોય, આરોગ્ય ક્ષેત્રમાં હોય, અન્ય ક્ષેત્રમાં હોય, સૈન્યમાં હોય, આવા અલગ અલગ 30 કરતાં વધારે દીકરી અને દીકરાઓ જે છે કે નોકરી કરી રહ્યા છે, ક્લાસ 1, ક્લાસ 2, એવા અનેક એસએસબીના ડેપ્યુટી કમાન્ડન્ટ હોય, પોલીસના અધિકારીઓ હોય, આવા પણ લોકો નિવૃત્ત થયા છે.
અને લાગણી માટે કોઈ શબ્દો ના હોય. નિસ્વાર્થ. કેદ કરી લેજો, આ મેમરી બની જશે. કાર્યક્રમના દોરને આગળ વધારતા હાલ ફરજ બજાવતા એવા કાર્યરત સરકારી કર્મચારીગણનું સન્માન માટે હું નામ અહીંથી જાહેર કરું છું. મુકેશભાઈ લાલજીભાઈ ગરવા, શિક્ષક શ્રી, ગોળપર પ્રાથમિક શાળા, તેમનું સન્માન ખીમજીભાઈ જેઠાભાઈ ગોરડિયા કરશે.
એટલે આ બહુ મોટી વાત છે કે એક નાના ગામમાંથી, એક નાના સમાજમાંથી, મેં શરૂઆતમાં કીધું એ રીતે કે અનેક લોકો ભણી ભણી ગણીને શિક્ષિત બને અને નોકરી કર્યા પછી જ્યારે નિવૃત્ત જીવન હોય ત્યારે પણ સામાજિક સેવા કરે અને એમના માધ્યમથી એ રમેશભાઈ સીજુ હોય, અમારા લાલજીભાઈ ગરવા સાહેબ હોય, અમારા જયંતિભાઈ સીજુ સાહેબ હોય, આશાભાઈ સીજુ, આવા બધા લોકોએ સાથે મળી કરી એકબીજાને અને નવી પેઢીને પ્રેરણા આપે એ પ્રકારનું ભવ્ય કાર્ય અહીંયા કર્યું છે.
ત્યારબાદ દમયંતીબેન આશાભાઈ સીજુ, FHW, આરોગ્ય ખાતું, તેમનું સન્માન કરવા માટે મુકેશભાઈ દામજીભાઈ સીજુને વિનંતી કરીશ કે તેઓ આવી અને સન્માન કરે.
એમને પણ અભિનંદન આપું છું. અને આવા જ કાર્યક્રમોના માધ્યમથી સમાજની અંદર અને અન્ય સમાજોએ કે પ્રેરણા મેળવી જોઈએ કે ભાઈ, છાડુરા જેવા નાના ગામમાંથી આટલા બધા અધિકારી અને કર્મચારી મિત્રોનું આજે સન્માન.
જો પોતે વ્યક્તિ હાજર ના હોય તો ઘરના આવીને લઈ લેશો. શ્રીમતી દમયંતીબેન.
ગામે મેરા રંગ દે બસંતી ચોલા પાર્ટ 2 અંતર્ગત દર વર્ષની જેમ અમારા ગામના બે અધિકારી રિટાયર થયા, એમનું સન્માન અને સાથે સાથે પાંચ નવયુક્ત જે ગુજરાત સરકાર, ભારત સરકારમાં જોઈન કર્યા, એમનું સન્માન કરવામાં આવ્યું હતું. એ પ્રસંગે માનનીય શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ સમારંભના અધ્યક્ષ હતા અને સાથે નામી અનામી અમે ઘણા બધા વ્યક્તિઓ હતા.
લાલજીભાઈ, ખાસ કરીને અત્યારે જે વિનોદભાઈ ચાવડા સાહેબે કીધું કે છોકરીઓની ભણતર વધારે છે અને છોકરાની ભણતર ઓછી છે, શું કારણ?
બહુ જટિલ પ્રશ્ન છે આપનો અને એ પ્રશ્ન એવો છે કે દરેક ગામને નડે છે. એ માટે હું એટલો જ કહીશ કે છોકરીઓ તો જે રીતે પહેલેથી જ ભણતર કરતી હતી એવી રીતે અભ્યાસ કરે છે, પણ છોકરાઓમાં અભ્યાસ ઓછું એ રીતે થઈ ગયું કે વ્યસન મુક્તિ છે એ તરફ અમે બહુ ઝુંબેશ કરવી પડશે. ગામે ગામ જે રીતે સરકારનું ધ્યાન દોરવું પડશે કે નશાઓના અડ્ડા જે ચાલે છે એ જલ્દી બંધ થવા જોઈએ. જોકે અમારા ગામમાં એવું નથી, પણ જરૂર તોય પણ દીવા તળે અંધેરું હોય છે, એ મોટામાં મોટું કારણ છે.